નમસ્કાર. ગણિતમાં બાર વત્તા બાર એટલે ચોવીસ થાય અને બાર ગુણ્યા બાર એટલે એકસો ચુમ્માલીસ થાય, પરંતુ આજે કેલેન્ડરમાં બાર બાર પચીસ થયા છે. ખેર, આ તો આંકડાની વાત છે. જોત જોતામાં એકવીસમી સદીના પચીસ ટકા ભાગને આપણે ભૂતકાળ બનાવી દઈશું. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. જીએમઆરઈ મેડિકલ કોલેજના છપ્પન તબીબોએ દેહદાનનો સંકલ્પ જાહેર કર્યો. વન્યજીવોના સંરક્ષણ અને બાગાયત ફળ ઉત્પાદનોની ક્ષમતા વધારવા અંગે બે દિવસીય સેમિનારનું આયોજન કરાયું. દીપાંજલિ સોસાયટીમાં ગટરના અધૂરા કામ માટે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરતા સ્થાનિક લોકો. અને હિન્દી ફિલ્મ ધુરંધર સામે બ્લોચ મકરાણી સમાજનો વિરોધ, વાંધાજનક ડાયલોગ દૂર કરવા અપાયું આવેદનપત્ર. સમાચાર વિગતવાર જોઈએ તે પહેલાં લઈશું એક નાનકડો વિરામ.